તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ તમે જોઈ શકો છો, આપણે શેવડીનો રસ રાખેલો છે, આ તમે જોઈ શકો છો. ના, આજનો ચેલેન્જ કઈ રીતનો છે, બે કન્ટેસ્ટન્ટ છે મારા. કાલના વિડીયોમાં હતા આ બે લીટર બોટલ ઓલે આપણે શું કે થમ્સઅપ પીધી હતી લીટર. પિયુષભાઈ જીત્યા હતા કાલના ચેલેન્જમાં 2000 રૂપિયા. આજ તમારે જીતવાનું છે કે નહીં? આજ નથી જીતવાનું, આજ સતીશભાઈ જીતવાનું. તો આજના અમારા કન્ટેસ્ટન્ટ છે સતીશભાઈ અને પિયુષભાઈ. મિત્રો, એમાં છે કેવું કે આ તમે જોઈ શકો છો, ત્રણ ત્રણ ગ્લાસ છે અને એ આપણે કેટલી સેકન્ડમાં પી છે, જે ઓછી સેકન્ડમાં પીશે ને આપણે બે રાઉન્ડ રાખવાના છે, પિયુષભાઈ અને સતીશભાઈનો. પહેલા સતીશભાઈનો વારો આવશે ને જે ઓછી સેકન્ડમાં પીશે એને આજની પ્રાઇઝ દેવાની છે અને જે ઝાઝી સેકન્ડ લે એ આઉટ થાય. કાંઈ નહીં, આજનું ચેલેન્જ આ છે અને હવે જાજુ મોડું નથી કરવું અને આ સતીશભાઈ લઈ લઈ અને હાલો. તો મિત્રો, હવે આપણે ચેલેન્જ ચાલુ કરી છે ને ત્રણ ગણું તો હું ટાઈમ ચાલુ કરી આપણે. સતીશભાઈ રેડી, તૈયાર રહીજો. તો 3 2 1 અને ઉભા રહીજો, ગો. તો મિત્રો, આપણો ટાઈમ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ને હવે ટાઈમ હું રોકીશ અને ખાંગડો બાંગડો ન રહેવો જોઈએ સતીશભાઈ, ગ્લાસ સાફ જોઈએ અમારે, કેમ કે આપણે બરફ નાખેલો છે.
ટાઢો બહુ.
ટાઢો તો હોય જ ને, એ ચેલેન્જમાં મજા આવે. હાવ તમને પ્લીન દઈ તો તમે ગાય ગા પી જાઓ.
ઓગળતે નથી.
હે, એમ ન ઓગળે. અને ત્રણ ત્રણ ગ્લાસ પીવાના છે. તો આજ જોઈ જઈશે કે કોણ ઓછી સેકન્ડમાં પીવે છે, કે મિનિટ થાય કે સેકન્ડ થાય. હવે
કાંઈ ભામડી.
હે, ઉનાળાની ટાઈટ હોય, ઉનાળાની ટાઈટ વાતી હોય.
ઉનાળો ટાઈટ હોય.
તમે જોઈજો, આ સેકન્ડ ચાલુ છે. હા, આન ધીંગાણું જામ્યું ભાઈ, દેવાયત ખવડ આવી ગયા છે. ખાંગડો નો રહી સતીશભાઈ, ખાંગડો
ઘડી ખમે પી દઉં.
ગ્લાસ પૂરો એક એક એટલે પૂરો કરવાનો, એક ખાંગડો પૂરો કરી નાખવાનો, તે જ ગ્લાસ પૂરો ગણાય. હા, ખાંગડો સડાયો દેવાયત ખવડ ના ફેને, જોઈ શકો છો તમે. 1 મિનિટ થઈ છે. વાહ, સતીશભાઈ મોઢું જુઓ મિત્રો, તમે ટાઈમ જોઈ શકો છો, આપણે 1 મિનિટ થઈ છે. સતીશભાઈ ટાઈમ જોતો થઈ ગયો. હા હા હા, ધીંગાણું એટલે વટકાર આવ્યો હો ભાઈ. કાલ તમે નતા જીત્યા, કાલ પિયુષભાઈ જીત્યા હતા, તમારે જીતવાનું છે. પિયુષભાઈ મોટિવેશન કરવા આવો, તમે જરાક મોટિવેશન કરો આ ભાઈને કે હારો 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 એમ, એટલે જીતો જીતો નહીં. કેમ લાગે પિયુષભાઈ? આન મારા
ની રે પી ઓકી રે ઓકી રે.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
જીતવાન છે.
પિયુષભાઈ ગોદે ચડા હોય કે ઓકી રે. સતીશભાઈ બે ગ્લાસ ખાલી કરી નાખ્યા છે.
તો મિત્રો, સતીશભાઈ મારા બે ગ્લાસ ખાલી કરી રહ્યા છે અને ત્રીજો ગ્લાસ.
બહુ ટાઢું છે.
ટાટું તો હોય ને.
નીરે પી,
ઢોળા હે.
ઢોળા ઢોળા એમ.
નીરે પી. હું બેઠો તમ તારે જીતે તું તો.
આ ટાઈમ છે મારો, તું રે દે.
પિયુષભાઈ ટાઈમ કાઢ્યો છે, 2 મિનિટ થઈ ગઈ છે. 2 મિનિટ થઈ ગઈ છે ઓલા સતીશભાઈ તમારી.
હું પી.
એમ નહીં હાલે.
પીએ.
તો જેમ જાય અમારા પિયુષભાઈ આવે છે ટાઈમ ખોટી કરાવવા એ ભાઈને. તમે આવી શકો છો, એનો વારો આવતી તમ તાર. અને કાંઈ નહીં, હજી આપણે પિયુષભાઈ બાકી છે. અને તમે જરાક ફતવા કરો બા. અરે
થોડુંક રહેવા દીજે મારે હટુ.
એક આંકડો મોટો આવી ગયો છે આમાં. તમારે આટો હજી પડ્યું તમ તારે, તમારો વારો છે હજી ઘડી ખબર.
પીડી તો વાંધો નહીં.
રેવા દે, મસ્તી કરમાં.
મસ્તી કરો માં ભાઈ પિયુષભાઈ.
ગોરી બેટા, મસ્તી નહીં.
પૂરું.
સતીશભાઈ નહીં, હું પૂરું
પૂરું.
પૂરું પૂરું. મિત્રો, હવે અમારા સતીશભાઈ ને સેજ અમારે એટલો ગ્લાસ રહી ગયો છે અને
અને બે પૂરા પૂરા કર્યા છે.
अच्छा।
બે પૂરા કર્યા છે અને ટાઈમ થયો છે 3 મિનિટમાં 6 સેકન્ડ રહી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણે આ ભાઈનો આ ટાઈમ છે. અને હવે મિત્રો, હવે અમારા સતીશભાઈ એ છે, સતીશભાઈનો વારો પૂરો થઈ ગયો છે અને સતીશભાઈ અમારે એને કાંઈક 3 નહીં 3 મિનિટમાં 6 સેકન્ડ બાકી રહી ગઈ હતી. 6 સેકન્ડમાં 3 મિનિટ થઈ જાય એમાંથી
3 મિનિટ પૂરી ગણે.
3 મિનિટ પૂરી. હાલો, 3 મિનિટ પૂરી ન ગણાય ભાઈ, તમારો વારો આવશે તે ખબર પડશે. અને હવે આપણે જોઈએ છે પિયુષભાઈ કેટલી મિનિટમાં પી જાય. 2 મિનિટમાં પી જાય તો સતીશભાઈ જીતી જાય, એટલે પિયુષભાઈ સોરી. અને હવે આપણે ટાઈમ ચાલુ કરી દઈએ. પિયુષભાઈને જાજુ મોડું જ કરવું. અને પિયુષભાઈ 3 ગણું થયો, ઘડી સમજો તો એટલે 3 2 1. તમારા પિયુષભાઈનો ટાઈમ ચાલુ થઈ ગયો છે.
મને બતાવી દો, મને બતાવી પેલા. હા, રેડી.
એ એ એ
તમારા પિયુષભાઈનો ટાઈમ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને હવે હજી એમ તમારો પહેલા ગ્લાસમાં નતા આવ્યો, એમ એમ ખેંચવાનું નહીં, પીવા દેવાનું. બીજું તમારે ગમે રમત કરવાનું, દાંત કરવાનું, એમ ખેંચી નહીં લેવાનો ગ્લાસ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હા, એવી ગદ્દારી નથી કરી, એને 2 ગ્લાસ પીવા દીધા હતા. પિયુષભાઈ અંતે અંતે પીએ એમ માથે સડો માં એની ઉભા
ભાંગી જાય પૈસા.
એમ કરો,
પોકાય જાય.
નિરાતે.
એમ એમ ફતવા ઘડકામાં એને 2 ગ્લાસ પી લેજો. છેલ્લા ગ્લાસ આવ્યા હતા ને ઘડકામાં, ઘડીક નો વાળી કરતા એને. જાઓ તમે ઘડીક વયા જાઓ.
હું જાઉં છું ઘડી ઘડી.
હા, તમે ઘડીક વયા જાઓ. એ ખાંગડા બાંગડા બધું ખાઈ જવાનું રહે તમારે, કેમ કે ખાંગડો ન રહેવો જોઈએ, કેમ કે સતીશભાઈ ખાંગડા બાંગડા પૂરા કર્યા હતા. હા હા, કેમ છે પિયુષભાઈ? ટાટું લાગે છે? પિયુષભાઈ ટાટું લાગે. પિયુષભાઈ 1 મિનિટ થવા આવ્યો, સમજો, 1 મિનિટ થવા આવેલી થઈ ગઈ. પિયુષભાઈ ખાંગડા એમ એમ કરવા રહ્યો છે તો ઓલે ઓહો, ટાઢો છે, ગરમી નડે નહીં આપણે નું મળદ ને પાડી એને કાંઈ ન થાય કા. હા, દમ હે તો રોક કે દીખા શેખાવત. બોલો, ખાંગડો બાકી છે હજી. હું હિંગ હોંગ હોંગ થા ખાયો હૈયા.
अरे कहना क्या चाहते हो?
ઉતાવળ રાખો પિયુષભાઈ, આપણે 3 મિનિટ થવા આવી. એટલે 3 મિનિટ, હું 2 મિનિટ, સોરી, 2 મિનિટ થવા આવી પિયુષભાઈ. પિયુષભાઈ થી નહીં ભેગું થાય એવું લાગે છે મને. 2 મિનિટ થવા આવી. આ ધીંગાણું જામ્યું. તો મિત્રો, મને નથી લાગતું કે પિયુષભાઈ જીતશે, કેમ કે પિયુષભાઈ ટાઈમ બહુ ઝાઝો વહી ગયો છે. કાલ જીત્યા તો આજ મને નથી લાગતું. 2 મિનિટ થઈ ગઈ છે મિત્રો. મને થોડુંક બરફ નડે છે આવડાને. બરફ નડે ને પિયુષભાઈ? તો મજા કેમ આવે બરફ નડે તો? મિત્રો, 2 ગ્લાસ જ પૂરા થાય મને. એ હવે તમે ધીંગાણું જામી ગયું તો કઈ હવે ન ભેગું થાય. પિયુષભાઈ પીઓ પીઓ પિયુષભાઈ, હજી વાર છે આપણે બહુ જાજી વાર છે. પીઓ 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 તમે.
આ ગયા આ ગયા આ ભાઈ.
અમારા મિત્રો પિયુષભાઈ ફૂર્તિથી હુર હુર થાય છે. મિત્રો, તમે ટાઈમ જોઈ શકો છો, હજી વાર છે બહુ જાજી, તમે જોઈ શકો છો.
હજી એક મિનિટ થઈ છે.
1 મિનિટ થઈ છે. તો મિત્રો, અમારે હવે તમને ખબર જ છે કે કોણ કોણ હારે છે, તમને ખબર જ છે. કાલે અમારા આ ભાઈ વિનર હતા અને આજ અમારા વિનર થાય.
હું જીતો નહીં, જીતો નહીં.
હે? તમે જીત્યા ને? એક હજી બાકી છે, હું જીત્યા. તો મિત્રો, આ ભાઈને આપણે 3.5 મિનિટ થઈ ગઈ છે અને ઓલા ભાઈને આપણે 3 મિનિટમાં 6 સેકન્ડ બાકી હતી ને, 6 સેકન્ડ બાકી હતી ના ભાઈ માથે વહી ગયા છે. અને આજના જે વિનર છે એ અમારા સતીશભાઈ છે અને પિયુષભાઈ આજ હારે છે, તો એનો એક ગ્લાસ આખો પીડ્યો છે અને ઓલા ભાઈ એટલો જ બાકી રહી ગયો હતો. એટલે આજના વિનર અમારા સતીશભાઈ છે અને સતીશભાઈની પ્રાઇઝ લાઈ જાય. તો મિત્રો, આમાં જીતે છે અમારા સતીશભાઈ ને સતીશભાઈની પ્રાઇઝ જે દેવાની છે એ આપી દઈએ.
આજ બહુ જોલી પ્રાઇઝ નથી.
અરે તું પીવું.
આજ આપણે 200 રૂપિયા દેવાના છે અને આ ભાઈને કાલે આપણે 2000 રૂપિયા દીધા હતા. આજ આપણે સતીશભાઈ વિનર છે 200 રૂપિયાના. આજે સતીશભાઈ નથી જોતા? આજે પિયુષભાઈ. તો આજના વિનર અમારા સતીશભાઈ છે ને પિયુષભાઈ હારે છે. અને આજનો વિડીયો કેવો લાગ્યો?
કોઈ નથી એમ કહું.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले।
તો મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને હા, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને ફરી મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય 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 બાય.